સહારા ઈંગ્લિશ મિડીયમ સ્કૂલ કઠલાલ ખાતે ગૌરીવ્રત નિમિત્તે અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું. જય ભારત સાથે જણાવવાનું કે સહારા ઈંગ્લિશ મિડીયમ સ્કૂલ કઠલાલ ખાતે ગૌરીવ્રત નિમિત્તે તારીખ 19થી 23 સુધી સંચાલક શ્રી તન્વીબેન વહોરા અને શર્મા દશરથભાઈ આચાર્યશ્રી અને તમામ સ્ટાફ શિક્ષકગણના માર્ગદર્શનથી અલગ અલગ પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. જેમાં પહેલા દિવસ એટલે કે તારીખ 19/7/2024 શુક્રવારે ક્રાફ્ટ વર્ક કાર્યક્રમ હતો. વિદ્યાર્થીઓએ સરસ અલગ અલગ પ્રકારના રંગીન કાગળમાંથી સરસ વસ્તુ બનાવી. ત્યારબાદ બીજા દિવસે શનિવારે ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી, જેમાં બધા વિદ્યાર્થીઓ દ્વારા સરસ મજાના ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી અને ક્વિઝ સ્પર્ધા તેમજ વેશભૂષાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં શાળાના બધા જ વિદ્યાર્થીઓ ઉત્સાહપૂર્વક ભાગ લઈ સ્કૂલની શોભા વધારી અને ઉજવણી કરવામાં આવી હતી. રિપોર્ટર મનોજસિંહ સોલંકી, ખેડા.